હેલો ફેમિલી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો જો મસ્ત સવાર થઈ ગઈ છે. ચાલો ગાઈસ, તો જો આપણે તો સાવ કામ કરીને ફ્રી થઈ ગયા છીએ અને જો રસોઈ પણ આપણી બની ગઈ છે. તો આજે તો જો આપણે ઉઠીને ફ્રેશ થઈ ગયા છીએ અને વાતાવરણ જો અત્યારે વાદળા થઈ ગયા છે. ચાલો તો જો આજે એક નવું કામ કરવા જઈએ છીએ પાછા. ડોલને ડોલને દાંતડું લીધું. આ કંટોલાન વેલો છે એમ.
હા, મેં ઓલા પણ જોયું ને તે ખબર પડી, પણ ફૂલ ઉઘડીને ખરી જાય છે. હા,
તો જો આપણા મસ્ત છે ને છોડ વવાઈ ગયા છે કુંડિયામાં બે. હવે એને આપણે છે ને, તો ચાલો અહીંયા જો નાસ્તાનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે. તો જો ચાલો, તો જો ગાઈઝ, આરાધ્યાએ મસ્ત કાનુડામાં કલર પૂરી લીધો છે. બપોર વચાળ બધો. હેલો ફેમિલી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો જો મસ્ત સવાર થઈ ગઈ છે અને આપણે આવી ગયા છીએ ઉપર કામ કરવા માટે. અને આજે જો કીર્તન પણ ટ્યુશનમાં વયો ગયો છે, કેમ કે એને આજે સાવ સારું થઈ ગયું છે એટલે વાંધો નથી. તો ગયો છે ટ્યુશનમાં, આરાધ્યા ગઈ છે સ્કૂલે. અને આપણે જો અહીંયા રૂમની સાફસૂફ કરવા માટે આવી ગયા છીએ. તો જો બેડ બેડ તો સાફ કરી નાખ્યો છે, હવે કચરા બચરા વાળવાના બાકી છે. તો થોડું થોડું કામ ચાલુ થઈ ગયું છે સવાર સવારનું. અને જો અહીંયા અમારી શોપિંગ પણ ચાલુ થઈ ગઈ છે દુકાનમાંથી. દુકાનમાંથી અમારે તો ઘરની જ દુકાન રહી એટલે અમારે તો કંઈ જાજી શોપિંગ કરવા બહાર જવાનું આવે જ નહીં. અમારે ઘરેથી ને ઘરેથી જ થઈ જાય. થોડું ઘણું અમુક વસ્તુ ન મળે તો જ જવાનું હોય, બાકી તો આપણે બધું અહીંથી મળી જાય એવું છે. તો ચાલો, તો જો હવે બધું કામ કરવાનું છે અને મમ્મી જો નીચે કામ કરે છે. આપણે તો નાસ્તો કરીને જો ઉપર આવી ગયા છીએ અને એ પણ નાસ્તો કરીને કારખાને વયા ગયા છે. આજે છે બુધવાર, પણ આજે રજા નથી, કેમ કે હવે સાતમ આઠમ નજીક આવે છે તો રજા પડશે. તો આજ તો કારખાના ચાલુ જ છે. શાકભાજીને એવું લેવા જવાનું થશે ત્યારે આવશે, કેમ કે આપણે ઘરનું કારખાનું છે એટલે ગમે ત્યારે બોલાવે ત્યારે ઘરે આવી જાય, એટલે કાંઈ એ તો ચિંતા નથી, નકર તો ન આવીએ કે ચાલુ હોય તો. એટલે હવે બે ત્રણ દિવસમાં રજા પણ પડશે. હવે ઝાઝા દિવસ નથી રહ્યા, છોકરાઓને ત્રણ ચાર દિવસ જ ભણવાના રહ્યા છે. પછી બધાને જો શનિવારથી તો લગભગ બધાને રજા પડી જ જશે. તો એવું બધું છે. અને મસ્ત જો તડકો પણ નીકળી ગયો છે, સૂરજનારાયણ દાદા પણ મસ્ત નીકળી ગયા છે, તમે જોઈ શકો છો. વાતાવરણ મસ્ત. હમણાં ત્રણ ચાર દિવસ થા તો તડકો જ નીકળે છે. વરસાદ કાંઈ વરસાદ તો હવે ગયો, એક ધારો થોડાક દિવસ ઝરમર ઝરમર આવ્યા રાખ્યો, હવે વયો ગયો, એવું છે બધું. તો હવે પાછો આવે ત્યારે સાચો, એનું કંઈ નક્કી ન હોય, ક્યારેક આવે ને ક્યારેક ન આવે. આવે તો એ ઝીણો ઝીણો આવતો તો કાંઈ એટલો બધો તો આવતો નહોતો. આ વખતે તો ક્યાંય પાણી એટલા બધા થયા જ નથી, નદીઓ નાળા કાંઈ બહુ એટલા બધા આવ્યા જ નથી, કેમ કે વરસાદ ઝીણો ઝીણો જ થયો છે, બહુ ફૂલ પૂર આવે એવો વરસાદ ક્યાંય થયો જ નથી, અમુક જગ્યાએ જ થયો હશે. તો એવું છે. અમારા રાજકોટમાં તો હાવ ઓછો જ છે.
તો ચાલો હવે બધું કામ બામ ફિનિશ કરી લઈએ પહેલાં, પછી નીચે જઈએ ને પછી પાછા મળીએ. અહીંથી પહેલાં પૂરું કરીને નીચે જઈએ. ચાલો ગાઈસ, તો જો આપણે તો સાવ કામ કરીને ફ્રી થઈ ગયા છીએ અને જો રસોઈ પણ આપણી બની ગઈ છે. તો આજે જવાનું છે હવે બજારમાં. તો જો અહીંયા બધી રસોઈ બનીને રેડી થઈ ગઈ છે કમ્પ્લીટ. તો હવે જઈશું બજારમાં. તો ચાલો બજારમાં જવા માટે રેડી થઈ જઈએ. શાક બકાલું લેવા માર્કેટમાં જવું છે. તો આજે બુધવાર છે, તો ચાલો ફોન કરીએ એટલે આવે એટલે આપણે જઈએ બજારમાં. અને મમ્મી ગયા છે મંદિરે. તો એવું બધું છે. આજ તો બુધવાર હોય એટલે ગામના કામ ખૂટે જ નહીં એવું થાય. એક પછી એક કાંક ને કાંક ચાલુ જ રહે, લાવવાનું ને મૂકવાનું ને કાંક કાંક રિપેરનું હોય તો દેવાનું ને એવું બધું હોય. તો ચાલો આપણે જઈ આવીએ પહેલાં માર્કેટે, પછી પાછા કન્ટિન્યુ કરીએ. તો જો આપણે ઉઠીને ફ્રેશ થઈ ગયા છીએ અને વાતાવરણ જો અત્યારે વાદળા થઈ ગયા છે મસ્ત મજાના. જો આમ અંધાર્યો છે વરસાદ, વરસાદ અંધાર્યો છે. અને જો આરાધ્યા પણ ઉઠીને બેસી ગઈને આજે આરાધ્યાને આવ્યો છે કાનુડો અને કલર પૂરવાનો અને ડેકોરેશન કરવાનું આવ્યું છે. તો હવે આજે આપણે સાંજે કરશું ને ત્યારે બતાવશું. અત્યારે આરાધ્યાએ કલર તો પૂરી લીધા છે, તો આરાધ્યા એમ કહે છે આખો પૂરો થઈ જાય ને પછી બતાવો, અત્યારે નથી બતાવો એમ કરે. કા આરાધ્યા? તો જો આરાધ્યા પણ રેડી થઈને ટ્યુશનમાં જવા માટે બેસી ગઈ છે અહીંયા. અને જો આપણે પણ ઉઠીને આજ તો જો માથું ચડ્યું છે ને તો ચા પીવાનો મૂડ છે. તો જો અહીંયા ચા મૂકી દીધી છે. ચા પીતા તો નથી પણ આજ તો પીવી પડે એમ જ છે, કેમ કે જો સવાર સવારમાં મને આજ આ એવું માથામાં અહીંયા ભટકાણું છે ને તે એના હિસાબે મને આખું માથું ને બધું દુખે છે એવું બધું છે. તો અત્યાર લગી તમે કાંઈ ટીકડી બીકડી લીધી નહોતી, તો અત્યારે તો લેવી પડે એમ જ હતી. તો અત્યારે જો ઉઠીને તોય કાંઈ ફેર નહોતો પડતો. તો પછી મેં કીધું ચાલો પેલા આદુવાળી ચા પી લઈ અને ટીકડી પી લીધી એટલે કોટો ચડાવી લઈ આજ તો, બીજું શું કરવું. તો દુખે એટલે તો કાંઈ પછી મજા ન આવે, કામ કરવાનો કાંઈ મૂડ ન ચડે એવું બધું હોય. એટલે જો તો ચાલો આપણે પછી ચા પાણી પીને જઈએ નીચે. તો નીચે મમ્મી શું કરે છે આપણે જોઈએ. ચાલો તો જો આજે એક નવું કામ કરવા જઈએ છીએ પાછા. ડોલને ડોલને દાંતડું લીધું, ઢોલ ને દાંતડું ને હુપડી ને લઈને જાય છે ધૂળ ખોદવા, માટી ખોદવા જાય છે કે છોકરાઓને આવ્યા છે ને ઓલા કુંડ ઓલા છોડવા છોડ, તો ઈ જો આજે કુંડિયા લઈ આવ્યા બજારમાંથી. તો હવે ઈ વાવી દઈએ આપણે, નકર પછી પડ્યા પડ્યા સુકાઈ જાય. એટલે હવે આ ખાડા જો કેવા બુરાઈ ગયા છે આમ જો અંદર ઝાડવા થઈ ગયા, આમાં કોકને હાલ્યા હોય ને પગ આવી ગયો હોય તો ખબર ન પડે એવું છે. ઈ તો કહું આપણે તો આ બાજુ નથી, આરાધ્યા નથી આવી અહીંયા.
હું તો એક દિવસ પછી જો ઓલા પણ લઈ ગઈ
ન્યા શું લેવા આપણે બે ન લઈ ગયા તે દી ભરી ગયા ઈ જ ને.
આ ધૂળ નોત મેં ઓલા જાંબુડા હા જાંબુડા આ એમાંથી નેટ લઈ
હા ઈ હું નહોતી હારે હતી જ ને, ન્યાથી જ લઈ ન્યા લેવાય એવી છે હારી. કવા ખાડા જો કેવા બુરાઈ ગયા છે.
હાલી એટલે પગમાં પગ
અંદર ઉગી ગયું છે બધું, મોટા મોટા. બે વર્ષ થઈ ગયા કરીને રાખી દીધા ખાડા, મકાન મકાન કઈ કર્યા નહીં ને વૈયા ગયા, ખાડા કરીને રાખ્યા ખાલી. તો હાલો હવે અહીંથી મમ્મી હમણાં ધૂળ ખોદશે અને આપણે ભરી ભરીને નાખશું કુંડિયામાં. જોજો હો, હાથ બાથ નાખવામાં ધ્યાન રાખજો.
ના, ભગવાન ધ્યાન રાખશે મારો વાલો.
તોય તે આમાં નક્કી ન હોય, અંદર ખડ મોટું થઈ ગયું છે ને બધું.
હા, આવડું આથી મોટું મોટું ફળ હતું, મેં નો પાછળ.
પણ ત્યાં તો આવું આ ઘોસર બહુ ન હોય ને, ખાલી એટલું એમ નહીં ખર જ હોય ને એમ આમ આપણે ધ્યાન રાખવું ન પડે ને, આમ ક્યાંક જીવ છે
અરે હું મને હાથ ખાતા ત્યાં સંગીતાને બેહાડતી હતી, બેહાડી હતી, મને બીક લાગતી હતી.
તે બીક જ લાગે ને, એકલા ત્યાં કોણ લે?
નહીં નહીં નહીં, કંઈક થયું હોય તો એમ.
અને અમથું એકલા લેવું આપણને બીક લાગે ને પટમાં ખાલી હાવ
એટલે સંગીતા ને મચ્છે ઉતરાયો છે ને નવરી હતી, ત્યાં હાલ ઘડીક બે હું સંગીતા બેન બોલા બાવા
છે. હા હા હા, પણ એને કામ ન હોય ઘડીક બેહે ત્યાં તમારે થાય કામ.
એટલે મેં મોટો ઘેરો છે ને તે મેં લેવાય છે,
એટલે હાવ એકલા એકલા તો બીક લાગે અંદર, અને અમથું એકલા એકલા બીક લાગે
કોઈ હોય ન કરે.
તો અંદર કોઈ ત્યાં પટમાં કોણ પ્લોટમાં હોય કરે, અને ખાંચામાં ત્યાં કોણ આવે તે કાંક થયું હોય તોય તે
આ આવ્યો છે સો વાગે તો પપ્પા દુકાને હંગારી કાઢે.
એ વયા ગયા છે બહાર દુકાન હારી કરવા છે.
જો આ ચોખ્ખું થઈ ગયું.
હા બસ એટલું ચોખ્ખું થઈ ગયું ને તો એટલામાંથી આપણે માટી લેવાઈ જાય ચોખ્ખી.
આ છે ને લગભગ ભીંડાનો શોખ છે,
શેનો છે
ભીંડો લગભગ હોય કે એવું કંઈક છે. આપણે જો ને એવાને છોડવું છે, જો કંટોલાને
કયો? આ આ છે ઈ
હા પાવડા કંટોલો થઈને કે ખરી જાય. મેં મારે એમ જ છે, ફૂલ લાટ આવે છે તો કંટોલો ઈ જો ફૂલ
ઈ કે ઈ કયો આપણે ક્યાં થયો? ઠીક સાઈડમાં અહીં ખૂણામાં થયો. તો હાલો આપણે પેલા માટી ખોદી લઈએ અને નાખી દઈએ.
અહીંયા લેવા છે,
એ ન્યા તે આપણે ઓલી વખતે અહીંથી જ લીધી હતી ને, પણ આટલું વધી ગયું ને પાછું ઉગી ગયું ને એટલે દેખાય નહીં, કાપી નાખ્યું એટલે થઈ ગઈ જગ્યા.
એમ જ કરવું પડે.
આરાધ્યા નો આવી સારું કર્યું અહીંયા અઘોસરમાં, એ નન્યા રહી. તો ચાલો હવે આપણે પેલા માટી ભરીને નાખી આવવી. તો જો આપણે માટીની ડોલ લઈને જઈએ છીએ, કુંડિયા ભરી દઈ અને મમ્મીને ત્યાં બેસાડી દીધા છે જો માટી ખોદવા માટે. અને આપણે કુંડિયા ભરી દઈએ, કુંડિયા ભરીને એમાં પછી વાવશું. અને અહીંયા જો, અરે વાહ, આ વળી ક્યારે થઈ ગયું કાંઈ ખબર ન રહી. જય સ્વામિનારાયણ ને Anil Life with family vlog ક્યારે કરાય એવા હશે, મોટું નામ લખાય એવા ગાડી ઉપર તો. હા, આરાધ્યાનું કીર્તનનું તો નીકળી ગયું, હવે એ લખાવાનું બાકી રહી ગયું એટલું. હા એક લખાઈ ગયું. તો એવું છે, જો ગાડી ઉપર નામ પણ આપણે લખાઈ ગયું છે. તો ચાલો પેલા કુંડિયામાં આપણે માટી નાખી દઈ. આ કંટોલાન વેલો છે એમ,
હા, એ મેં ઓલા પણ જોયું ને તે ખબર પડી, પણ ફૂલ ઉગડીને ખરી જાય છે. હા, દીકરા નથી પડતા,
મોટો થાય ને થતા હોય તો કોને ખબર.
ખબર.
ઠેઠ સુધી સડાયો.
તુલસીમાં જો હારા હારા મોટા મોટા કેવા આવ્યા છે.
આ મરચી છોડવા થયા છે આ બે.
આમાં પાન તો જો મોટા મોટા. કયા આ મરચા છે?
હા, એ મરચાં મેં નાખ્યા હતા.
હે,
હા, મરચાં છોડ.
તો મરચા આવશે.
આ પાલક નાખ્યું ઘરમાં ઓલા બેને દીધું ને છોડવા.
ઠીક, આ
હા, પાલક.
પાલક છે ને આ તો ઓલા ફૂલ જ છે આપણે વાઈ વાઈ
હા, એ તો હેઠે તળિયે થવા જ નથી દેવી બેયને. મોર રોજ કાપી રાખે, રોજ મોર એટલા એટલા કાપી નાખું બેને, ઉપરથી ન થવા દેવીશ.
કાપી નાખવાના. અને હા, અને આ એક દી કેમ તમે અહીંયા ઓલા પાન નકરા કાપીને નાખ્યા હતા?
એ ગળો દેખાણો એટલે એટલા પાન.
ઠીક, ગળો આવ્યો તો પાછો
હા, ધોળા પાન દેખાતા હતા ને એટલે કાપી નાખ.
છે.
હવે એમ કહું છું બહુ થઈ છે,
હા, એ આખું કાપી નાખ્યું તો એ પાછો આવ્યો ને ગળો.
આવે જ. હા, વરસાદ દિવસ નથી આવે છે. આમ કર્યું ને જામ જામ દેખાતો
હા
આમાં વધે
હા, વધે એટલે કાપી નાખવાનો.
એટલે આમ કાપી નાખ્યું.
તો આજ તો જો કામ ધંધે લાગી ગયા છે અત્યારે અત્યારમાં ઉઠીને.
આમ જો પાન નાખ્યું ભાઈ,
હા હા હા,
પછી વધે એટલે કરી નાખ.
એ મેં તે દી હવારમાં જોયું ને, મેં દા કાપેલા કેમ હેઠા નાખ્યા છે બધા.
એટલે નાખ્યા તો
ચાલો તો જો આ છોડવા બે આવી ગયા આપડા. તો એકમાં વાવી દેવશું આરાધ્યાનું ને એકમાં કીર્તનનું. એ આરાધ્યાને આવ્યું છે, આ આવ્યું છે કીર્તનને. તો બે આપણે એક એકમાં વાવી. હાલો આરાધ્યા કે આમાં કેમ નાખવાનું છે? મેં તો હમણાં નાખશે બા એમ તોડીને કોથળી જો આવી રીતના આરાધ્યા તોડીને અંદર બેહાર દેવાનું અને ફરતી ફરતી પાછી માટી નાખી દેવાની એટલે થઈ જાય. ધ્રુવીને કાલા હતા ગુલાબી ને કેસરી જેવા ગુલાબ ફૂલ હતા હો. ધ્રુવીનું હોય કે પછી યુગનું હોય એ નથી ખબર. એને ફૂલ આવવા માંડ્યા હતા. આજ મેં જોયું ને તો એમાં ફૂલ આવી ગયા હતા. આરાધ્યાને આમાં કેમાં કેવા ફૂલ આવે શું ખબર.
આમાં કે સ્ટાર આવશે
સ્ટાર આવશે હે છે તો જોઈએ આપણે કેવા સ્ટાર આવે છે કા. તો જો આપણા મસ્ત છે ને છોડ વવાઈ ગયા છે કુંડિયામાં બે. હવે એને આપણે છે ને વવાઈ ગયા ને એટલે હમણાં પાળી ઉપર રાખી દેશું. પાણી પણ મસ્ત જો પાઈ દીધું છે. અને હવે મમ્મી અહીંયા ખડ લેવા માંડ્યા છે. જો મમ્મી નવરા નવરા હોય ને બીજાને ધંધે લગાડી દે કામમાં, પોતે તો ન નવરા થાય પણ બીજાને ધંધે લગાડે.
એવું મને નવરા ગમે નહીં.
હા, એટલે જ કહું એને વાહે આપણને ધંધે લગાડી દે બેઠા બેઠા. એટલે હવે ખડ વીણવાનું હલો નીંદવાનું ચાલુ કર્યું જો અત્યારે.
આમાં જીવ જંત પડ્યા છે એટલે કાઢવું પડે.
એ વાત સાચી. અહીંયા જો ઘણી વાર રાતે અહીંયા ગાડીમાં બેસી ને તો બીક લાગે, એમ થાય પગ કંઈક હોય છે તો મૂકી તો રાતના પગ. એટલે આ બધું છે ને ઉપાડી લેવું પડે એમ જ છે, તો છે ને સારું થઈ જાય. એટલે પછી બેહવામાં વાંધો ન, આપણે ગાડી અહીંયા જ પડી હોય એટલે ખડમાં પગ આવે સીધો, ઉતરીએ એટલે સીધો.
બધી જો મેં આમ ફરતું ફરતું તો લઈ લીધું.
પાછું કરી લઈ.
તો હાલો હવે થોડું ઘણું આપણે ખડ ઉપાડી લઈએ. હાલો થોડો ચોખ્ખો કરી લઈએ ને થોડો ઘણો. તો મમ્મીએ ધંધે લગાડી દીધા એટલે હવે થોડું ઘણું કામ કરી લઈએ. જેટલું ચોખ્ખું થાય એટલું કરશું, પાછી બીજા દિવસે પાછું થોડું ઘણું થાય એટલું કરી નાખીએ. હાલો ઓલા ખેતર ખેતરમાં કેમ જાય ખડ નીંદવા, એમ જેમ અમારે અહીંયા અમારે અહીંયા ખેતર જ છે.
હા, આ કરવડો આગા જા, આગા જા થોડો.
આમ જોજો, પાછળ ટાટા હે.
એ તો કહું, અમારે અહીંયા ખેતર જ છે એટલે અમારે અહીંયા ખેતર ઘરે જ વાડી થઈ જાય એવું છે કે જાવું ન પડે ખેતરમાં.
કરવડો ચોખ્ખો થઈ જાય ને.
એટલો કરહડો ચોખ્ખો કરી નાખી ને એટલે હું અહીંયા કઈ પડ્યું ન રે જીવ જંતુ ના હોય જ ને.
કેટલું બધું હે
આ વરસાદનું થાય ને બધું ખાલી જગ્યા પડી હોય.
અહીંયા. જો મમ્મી, માથું લૂડો.
હા, ક્યાં એ માટલામાં ઓલું છે, કુવાર ભાઠું છે, એ હુકાઈ ગયું પાછું.
આ પણ જેમ થઈ ગયું હે.
જો બહાર નીકળ્યું એટલે પાણી નહીં મળતું હોય
ના ના, એને ઉસકાઈ નાખ્યું હતું. મેં બીજું વાવશું, પણ વરસાદ હતો, લીલું લીલું હતું, એમને એમ પડ્યું.
ઠીક એટલે છે. તો ચાલો અહીંયા જો નાસ્તાનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે. તો જો
મસાલાવાળી દાળ.
મસાલાવાળી દાળ, લીંબુ ને ચટણી ને બધો મસાલો નાખ્યો ને ડુંગળી ને ટમેટું નાખીને જો મસાલાવાળી દાળ બનાવી છે. તો ચાલો આવી જાઓ બધા ખાવા માટે.
હમ
લઈને આવ્યા ને દાળ તો કે મસાલાવાળી બનાવવી, તો બે બાપ દીકરો જો ખાવા બેસી ગયા. તો ચાલો મસાલાવાળી દાળ ખાવી હોય તો તમે પણ આવી જાઓ બધાય. લાવો તો ચાખવા તો જો એક ચમચી કેવી થઈ. આમ શું લીંબુ નથી ભાવતું, આમાં કેમ નથી?
એ આમાં ભાવે.
હમ આમાં ભાવે. જીરું ના નખાય, જીરું સ્વાદ આવે.
તારે ક્યાં ખાવી છે? અમારે ખાવી છે ને.
મારે ખાવી નથી, ખાવ તમે.
હા તો બસ.
આ તો મેં ખાલી એક ચમચી ચાખી જ તે, મારે કઈ ખાવી નથી.
અમે સલાહ નથી જરૂર, સલાહની નથી જરૂર કાંઈ.
હા, સલાહ દેવી જ પડે, દેવા ન નાખવાનું નાખો તો સલાહ ન દેવી પડે.
હમ.
હમ હમ કરતા તો જો બેયને ઝાપટી જાય હમણાં. મસાલાવાળી દાળ બનાવી છે તો. ચાલો ગાઈસ, તો જો આપણે બનાવી છે આજે બટેટા ભૂંગળા. તો મેનુમાં છે આપણે બટેટા અને ભૂંગળા. જો અહીંયા ભૂંગળા તળીને રાખી દીધા છે અને અહીંયા જો બટેટા પણ બફાઈ ગયા છે, તો હવે બનાવવાના જ બાકી છે. તો આજે કીર્તન કે મને બટેટા ભૂંગળા ખાવા છે, તો કીધું કે હાલો આપણે બટેટા ભૂંગળા બનાવી નાખી. ગમે એ બનાવવું છે ને, કેમ કે એને શાકના બહુ વાંધા પડે, શાક એ કંઈ ભાવે નહીં, તો પછી શું કરવું? તો ગમે એ બનાવવું તો છે જ તે. તો આજે ભૂંગળા બટેટાનો પ્રોગ્રામ કરી નાખી, બીજું શું. અને મસ્ત જો સાંજ પણ થઈ ગઈ છે અને એવું બધું ચાલે છે અત્યારે. તો આરાધ્યા ગઈ છે ટ્યુશનમાં અને આપણે જો ભૂંગળા તળીને રેડી કરી દીધા છે. તો ચાલો બટેટા ઠરે એટલે ફોલીને બટેટા બનાવી નાખી, એટલે આપણી રસોઈ થઈ ગઈ કમ્પ્લીટ.
ચાલો તો જો ગાઈઝ, આરાધ્યાએ મસ્ત કાનુડામાં કલર પૂરી લીધો છે. બપોર વચાળ બધો કલર પૂરી લીધો છે અને અત્યારે જો ડેકોરેશન કરવા માટે બેસી ગઈ છે. તો ફેવિકોલ સેજ સેજ નખાય આરાધ્યા, બહુ નો નખાય, એનું હોલ મોટું છે ને એટલે.
તોય આવી જાય આમાં તો.
તો સેજ સેજ નાખ ને પછી ડાયમ ઓલા સ્ટોન ચોટાડ બધે. તો જો અહીંયા ડેકોરેશન.
આવડી ઓલી છીટ નથી ચોટાડવાની?
હા હા હા, સ્ટીક સ્ટીક નથી, આ ઓલું ચોટાડવાની એ આપણે આગળ ન હોય, જસ્ટ ડાયમંડ લગાવતા હોય ને એની આગળ હોય.
હે, છીટ નથી ઓલી ચોટાડવાની? આ હાથેથી હતી જ ખરા એક વાર પેલા.
તો જો આરાધ્યા ડેકોરે ડેકોરેશન કરે છે કાનુડાનું, તેની જાતે જ બનાવે છે. જો કલર એની જાતે પૂર્યો છે બધો અને હવે ડેકોરેશન એની હાથે જ કરે છે, જો ડાયમંડ વાળો બધું.
થઈ કે જ છે.
હા, અને આપણે જો અહીંયા બટેટા ફોલવા બેસી ગયા છીએ, આરાધ્યાનું કામ ચાલુ છે. ચાલો આખો પૂરો થઈ જાય પછી તમને બતાવવી. કાં આરાધ્યા?
કેવો લાગે છે?
હે હા, કેવો બને ઈ.
કેવો લાગે?
ચાલો આપણા બટેટા થઈ ગયા છે અહીંયા રેડી મસ્ત. કોને કોને મોઢામાં પાણી આવે છે? તો જો હા, આપણે તો જો મોઢામાં પાણી આવવા માંડ્યું છે, મસ્ત બની ગયા છે.
બટેટા ભૂંગળા.
અહીંયા ભૂંગળા પણ રેડી થઈ ગયા છે. હે
અહીંયા કદી બતાવતા નહીં, કદી થાય છે.
હા, વાંધો નહીં. તો ચાલો જેને જેને ભાવતા હોય આવી જાઓ બટેટા ભૂંગળા ખાવા માટે.
ન બતાવતા.
જોઈ શકો છો તમે, બટેટા થઈ ગયા છે એકદમ રેડી. કીર્તનને મોઢામાં પાણી આવતું હતું ને બે દિવસ થા જોઈ જોઈને ઓલા ભોળા દાદાના બટેટા ભૂંગળા જોઈ જોઈને લાલ ચટાક જેવા, કા કીર્તન? એટલે કીર્તન કે મને બટેટા ભૂંગળા ખાવાનું મન થયું છે, તો જો આપણે આજે બનાવી નાખ્યા બટેટા ભૂંગળા. તો આવી જાઓ બધા ખાવા માટે. ચાલો ગાઈસ, તો જો આરાધ્યાએ ડેકોરેશન કરીને એનો કાનુડો પૂરો કરી દીધો છે. તો એની જાતે જ બધું જો કર્યું છે, કલર કામ અને ડેકોરેશન. સિમ્પલ ડેકોરેશન કર્યું છે, બહુ હેવી નથી કર્યું. કા આરાધ્યા?
મમ્મી મારે
સિમ્પલ એવું કર્યું છે. શું કરવું છે?
કે કે.
સ્કેલ હો, હમણાં પછી લઈ દે સ્કેલ હો. તો ચાલો આ સાથેનો આજનો વિડીયોનો એન્ડ અમે અહીંયા જ કરશું. તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જો તમને અમારો વિડીયો ગમે તો લાઈક કરો અને કમેન્ટ પણ કરો અને સબસ્ક્રાઈબ કરો નવા વ્યૂઅર્સ હોય તો. તો જય સ્વામિનારાયણ.